હા, જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, અત્યારે જોઈ શકો છો આપણે તળાજા તાલુકાના એક શહેર, સિટી, નાનું એવું શહેર છે હો ભાઈ. હા, ખરેખર આ સિટીમાં છે ને આજુબાજુના ઘણા ગામનું હટાણું હતું. એકદમ આનો દહકો હતો. આ નાનું પણ નાગનું બસું કહે ને એમ નાનું સિટી હતું, પણ બહુ જોરદાર હતું. આ સમય પ્રમાણે અત્યારે હાલમાં લોકો હંધા હારા હારા મોટા મોટા શહેરમાં રહેવા વહી ગયા. હા, તમે જોઈ શકો છો, સરસ મજાનું જુઓ.
બહુ આમ લીસું હતું ને તે લસરપટ્ટી ખાય અને બધો શીરો થાળીમાં પડી ગયો. એક આવી તો મહેમાન આડો, હવે નહીં જોવે. બોલો ઘરધણી કે એટલો ખાઈ જતો તો અહીં નહીં માન નાખું, આખા ઘરનો હશે. નક્કી કર્યું કે કંઈક બીજું ગોઠવો અને ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ, હા, નવું ઊભું કર્યું આખું કે ચોરીની વિદ્યાનો પ્રસાર કરતું એવું મંડળ બનાવો. અને આ મંડળનો નિયમ રાખો કે આમાં 70 વર્ષનો ભાભોય સભ્ય બની શકે અને 8 વર્ષનો બાળક સભ્ય બની શકે. મૂળ કોક વાહે દોડે તો દોડી શકવા જોવે, એટલી સ્ફૂર્તિ હોય કોઈ પણ સભ્ય બની શકે. અને ક્યારેક વંડી ઠેકવાની થઈ હોય તો ઠેકી શકવા જોવે, બધા હાલે આમાં. અને આખું મંડળ બનાવ્યું. એક ગોપીના ઘરે જાય અને ચોરી કરે અને બધાને માખણ ખવડાવે. અને ધીરે ધીરે ચોરીઓ વધવા લાગી. પણ કેવી ચોરી વધી છે? ગોપીઓ ફરિયાદ કરે છે. ફરિયાદ કરવા આવે ગોપી, પણ કેવી રીતે વાત સાંભળજો, બહુ સુંદર કથા છે. હવે બધા જલસાની જ કથાઓ છે, બધામાં આનંદ આવે એવી કથા છે. અને તમને એમ થાય દ્રષ્ટાંત, પણ આ કથા જ એટલી મનોહર છે ને કે આમાં દ્રષ્ટાંતની જરૂર પડે એમ જ નથી. એ તો કથામાં રસ ન પડે તો દ્રષ્ટાંત દેવા પડે. માં ગોપી આવી અને યશોદાને ફરિયાદ કરે, માં માખણ ખાઈ જાય છે અમારે ત્યાં આવીને. તો માં જશોદા, જો તમે માં છે ને પોતાના દીકરાના અવગુણ ન સાંભળી શકે, એટલે ગમે એમ ગોપી ફરિયાદ કરે ને તો એમાંથી કેડો કાઢે માં. અરે ગોપી, કદાચ મારો દીકરો આવીને તારે ઘેર બે લોંદા માખણ ખાઈ જાય તો તું ક્યાં ગરીબ થઈ જવાની હતી, મારે ઘેરથી લઈ જાજે. અરે માં, અમે થોડા ગરીબ થઈ જઈએ એમ વાત નથી કરતી. તો અરે માં, બધાને હારે લે તો બધા છોકરા ખાય, એમાં શું જાય? કાંઈ વાંધો નહીં માં, જો મારા છોકરાને ચોર નહીં કહેતી, તારે જેટલું માખણ ખાઈ જાય મારે ઘેરેથી લઈ જાજે. માં બીજી ગોપી કે માં, અમે થોડા લૂંટાઈ જવાના છે, બે લોંદા આવીને ભલે ને ખાઈ જાય રોજ આવતો, પણ આખી ફોજને હારે લઈને આવે અને ખાય નહીં એટલું ઢોળે માં. છોકરાઓ અહીં ઢોળે અને બધા ખાય છે તો જરાક તો ઢોળાય જ ને. અને એમાં ઈ તને કીધું ઈ કર, માં સાચું જ ન પડવા દે. એક ગોપી કે મહા, તમે જોવો તો ખરા બધા. અરે પણ ગોપી જોતો ખરો, તું ફરિયાદ કરીમાં, આ લાલાના સંસ્કાર જો કે કેવા સંસ્કારમાં અમે નાનપણથી એને સંસ્કાર આપ્યા કે એકલા ના ખવાય, અમારો લાલો ગમે ત્યારે આવશે, એકલો નહીં આવે, બધાને હારે લઈને જ આવશે. આ અમારા સંસ્કાર છે, અમારો લાલો ક્યારેય એકલો ન ખાય. ગોપી શાંત થઈ જાય. હવે શું કેવું માને? અરે માં હાલો ભલે બધા આવતા, પણ મરકાન ભોક્ષમ, માં વાંદરાઓને હારે લઈને આવે ને વાંદરાને માખણ ખવડાવે. અહીંયા છોકરાને મળતું નથી, એ વાંદરાને ખવડાવે. અરે ગોપી, જો તું અમારા લાલાના સંસ્કાર જો, કે એમાં કેવા સંસ્કાર, વાંદરાને ખવડાવે એમાં અમે એને નાનપણથી શીખવાડ્યું, બેટા દરેક પ્રાણીઓમાં ભગવાનનો ભાવ જોવો, એટલે અમારો લાલો પ્રાણીઓમાં બધાને ખવડાવે છે. જરાય નહીં કહેતી હા અમારે એના વેવિશાળના વાંધા પડશે, ચોર તો કહેતી જ નહીં. ગોપી ત્યાં એક ગોપી બોલી, માં હવે મારી એક વાત સાંભળશો કે બોલો. માં, અહીંયા ગોકુળમાં આપણે ક્યાં ગોળીઓ મળે, ગોળા મળે નહીં. અમે મટકીઓ લાવીએ, ગોળીઓ લાવીએ, હા, અને મથુરાથી લઈને આવીએ અને અહીંયા માંડ માખણને હંગરવાનું કરીએ ને તમારો લાલો આવે, અમારા ભાંડને ભીધંતી કરી નાખે, ભાંડ ફોડી નાખે, મટકા ફોડી નાખે. માની પાસે કાંઈ રસ્તો ન રહ્યો તો પછી શું કીધું ખબર? ઊંચે બાંધતી હતો લાલો ન આંબીએ કે ત્યાં બંધાય ને. તો એક ગોપી કે માં હું કહું કે હા, એ કે મેં મોભે બાંધ્યું, મોભે. તો ત્યાં થોડો મારો દીકરો આંબી કે. અરે માં, ઉપરથી આવ્યો, ઉપરથી સીધું મોભિયું ઉચકાયું કે છે, ત્યાંથી આવ્યો. અને ગોપી કહે છે, બીજી ગોપી કહે, માં હા હવે હાલો કાંઈ વાંધો નહીં, અને પણ તમારો લાલો નહીં કેવું કરે છે માં, અમારી વાત સાંભળો, હા અમે શું કરીએ? તો કે મારો લાલો એકલો થોડો છે, તમારાય ભેળા છે. હા, એ નહીં કાંઈક કયો ને, અહીંયા દોડ્યો આવો છો, પણ કે પ્રમુખ આ છે. હા, એ આગળ ના પાડે તો બીજા કોઈનામાં કાંઈ તેવડ નથી, આ છે પ્રમુખ સાહેબ. એમ હવે હાલો કાંઈક કરશું. માં ગોપી કહે છે, એક માં હજી ફરિયાદ છે મારી, સાંભળશો કે બોલ. માં ગાય દોવાનું ટાણું થાય ને એની પહેલા અમારે ઘેર આવીને વાછડાને છોડી મૂકે, બધા ગાયને સ્તનપાન કરી જાય અને અમારે તો દૂધ જ નથી થતું, માખણ હેનું થાય? જો ગોપી સંસ્કાર જો તું મારા લાલાના. તેથી છે ને ગાયો બધા રાખતા, પણ બે આંચળ જ દોતા, બે આંચળ એના વાછડા માટે રાખતા, બે જ આંચળ દોવે, બે આંચળ એના વાછડાને આપી દેતા. જો સંસ્કાર, જો પેલો અધિકાર એ વાછડાનો છે, અમારો લાલો બરાબર સમજે છે. જો જોઈ લે સંસ્કાર, માં વખાણ જ કરે. એક ગોપી કે માં એક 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 વાત સાંભળવી છે. બોલ બોલ. માં અમારે હવારમાં 4 વાગ્યામાં ઊભા થાય, વાહિંદા હોય, તમને ખબર છે કેટલા વાહિંદા હોય, એમાં તમારો લાલો 4 વાગ્યામાં આવે ને અમારા છે ને ચીટિયા ભરી ભરીને જગાડીને વયો જાય, અને પછી એવા કજીએ ચડે અમારા છોકરા કે અમારા વાહિંદા પીડ્યા રહે. ત્યાં માં કે લાંબો સમય મોડે સુધી હુઈ રહી હું હારી ટેવ છે. એક ગોપી હતી, એનું નામ પ્રભાવતી હતું. એણે કીધું કે માં એમ નહીં માને ગોપીઓ, આને રંગે હાથ પકડીને લાવો, અને હું તો વાટ જ જોઉં છું કે મારે ઘેર કેદી આવે, અને પકડીને જો જશોદાજીની પાસે એને બતાવી ન દઉં તો મને કહેજો, પણ મારે હંતાઈ જવાનું કોઠી આડું, અને તું બહારથી હાકળ દેતો જા, જો તમે આવો પછી.
એ તનસુખ બહારથી હાંકળ મારીને ગયો કે હાલ લાલા, આવે જે થાવું એ થાય, ભગવાન કરે એ થાય આમાં તો. હા, અને તનસુખનું ઘર હાંકળ કે તું ઉઘાડ. એ કે હું કેમ? એ કે તારા ઘરની હાંકળ કેમ ઉઘડાઈ તને ખબર હોય. એ હાંકળ ઉઘાડીને અંદર અને બધા એકબીજાની ઉપર ચડીને ઉપર માખણ હતું ન્યાથી હોટી લાકડીયું મારી મારીને તોડ્યું અને હેઠે ગાર કરી આખામાં, અને ગાર કરીને બધા મળ્યા ખાવા. અને ત્યાં ઓલી પ્રભાવતી નીકળીને કૃષ્ણનો હાથ પકડ્યો અને હેઠે ગાયમાં જે માખણ ઢોળાણું એ બધું મોઢે ને આખા શરીરે ચોપડી દીધું કનૈયાને, અને હાથ પકડીને કે હાલ આજ રંગે હાથ જશોદાજીને બતાવવો છે કે કેવો માખણ અમારા ઘેર કેમ ચોરતો થયો. એક હાથે છોકરો ટીંગાણો, એ માં રહેવા દે, અમારા પ્રમુખને રહેવા દે, નાય, એક હાથે છોકરો ટીંગાણો, એક હાથે કૃષ્ણ, અને ઉપડી વાહે આખી ગોવાળિયાની સભા. હવે એમાં ભગવાને એવી લીલા કરીને વાત સાંભળજો, એક હાંકડી શેરી આવી, એમાં એના સસરા હામાં મળ્યા. એટલે સસરાએ ખોખારો ખાધો, ખાવો જ પડે, ખોખારો ખાધો. અને આને ખબર નહીં કે કે હાથે મારો છોકરો, કે હાથે કૃષ્ણ છે. એક હાથ મૂકીને લાજનો ઘૂમટો. એમાં જશોદા માં ગૌશાળામાં છે. કોણ એની પ્રભાવતી? કે હા, શું કામ છે? અહીંયા આવો, આજ રંગે હાથ પકડીને લાવી છું. કૃષ્ણ તો ઈ ઓરડામાં બેઠા એમનો. અને ક્યાં છે લાલો? કે છે જશોદાજી. ત્યાં કે આ રહ્યો. કે લાજ તો ખોલ, લાજ તો ખોલ, ઘૂમટો તો ખોલ. અને ઘૂમટો ખોલ્યો ત્યાં તો પોતાનો ને પોતાનો તનસુખ. એ તું અહીંયા ક્યાંથી? એ કે પણ તે મને પકડી રાખ્યો તો માં, મેં કાંઈ તને નહોતી પકડી. પણ તો કહેવાય નહીં તારે મને કે મેં તો એક એક હાથના ખાડા કર્યા કેડામાં, પણ તે મને મૂક્યો નહીં, એમાં શું કરું? ઈ તો વાત જવા દ્યો, ગોપી ભોંઠી પડી તો વાત જવા દ્યો, ગોપી હેઠા જોયું એ વાત જવા દ્યો, પણ માં જશોદા કે હવે આવી રીતે ખોટા કોઈ લઈને મારા ઘેર ન આવતી. અને માં તો પાછા કામમાં રોકાઈ ગયા. પછી કૃષ્ણ બહાર આવ્યા અને પ્રભાવતીને પૂછ્યું કે કાંઈ કામ હતું કે અમથા આવ્યા હતા? કાંઈ કામ હતું કે બસ આમ જ તે?
એ શું બોલે, મોઢું હંતાડી અને ગોપી આવી અદ્ભુત લીલા. ભાગવતમાં તો આવી લીલાઓ નથી લખી, પણ સંતોએ આપી બધી લીલાઓ ગાઈ છે. અનેક લીલાઓ છે ભગવાનની, મનની ચોરી કરી જાય છે. સાંભળજો, આ માખણ નથી, મન છે. એ હોયની અણી ઉપર રાયનો દાણો ટકે એટલી વારે આપણું મન એક વિષયમાં ટકતું નથી. મન બહુ ચંચળ છે, કારણ કે મન ભૂલું પડેલું છે. મનનું આ ઘર નથી એટલા માટે થઈ અને મન ચંચળ. એક રમકડું રમીને થાકી જાય એટલે બીજું રમકડું માંગે છે. એ મન માખણ જેવું નિર્મળ અને કોમળ બને ત્યારે પરમાત્મા એની ચોરી કરે છે. અને મન વાંદરા જેવું છે, એ મનને જ પોષણ આપે છે. વાંદરાને ખવડાવે. મરકાન ભોક્ષમ એટલે શું? વાસડાઓને છોડી મૂકે સમય પહેલા, એનો અર્થ શું? પોતાનો ભક્ત એટલે વત્સ અને વત્સ એટલે વાલો અને વાલો એટલે વાછડો, એમ પણ અર્થ થાય. એની ભક્તિ હજી બાકી ન હોય ને એ પહેલા એને આ ધરતીના માયા રૂપી ખીલેથી છોડી મૂકે અને મુક્તિ આપી દે, એનો અર્થ છે. અને ભગવાન ભાંડ ફોડી નાખે. આ નાળિયેર જેવડી ખોપરીમાં પૃથ્વી જેવડા ઉધામાં છે, ભગવાન એને ફોડી અને આખું તરબતર કરી દે ભક્તિથી ભગવાન. હા, આ ગગરીને ફોડી નાખે, અભિમાનની ગાગરને. છોકરાઓને ચિરોટિયા ભરીને જગાડે એટલે શું? આ મોહની આ રાત્રિમાં હું અને તમે બધા સુતા છીએ, એમાં સચ્ચિદાનંદ ભગવાન જાગે છે. હા, રામ સચ્ચિદાનંદ દિનેશા, હા, યા નિશા સર્વભૂતાનામ તસ્યા જાગૃતિ સંયમા. આ રાત્રિમાં એ બધા જાગે છે અને આપણને તમે જોજો ચિરોટીઓ ભરે છે. આપણે કાંઈ ભગવાનની થપાટ સહન ન કરી શકીએ. ખાલી નાનો એવો ચિરોટીયો ભરે, હા, કે જાગી જા. તમે પોતાના જીવન વિશે આપણે વિચારીએ, પોતાના જીવન વિશે, તો આપણા જીવનમાં ભગવાન એકવાર એક ઘટના એવી બનાવી દે કે એમાં આપણને જાગવાનું બાનું ચડી જાય સાહેબ. ક્યાંય ના ન રહેવા દે એવી અવસ્થામાં ઊભા કરીને મૂકી દે કે ત્યાંથી આપણને જાગવાનું બાનું ચડી જાય. અને જો એમાં જાગી જાય, ચિરોટીયો છે, જો એમાં જાગી ગયા તો 52 બહાર નીકળી જવાય એવું છે. પણ માણસ એમાંય જાગતો નથી. એકાદો નાનો ચિરોટીયો ભગવાને બધાને ભર્યો જ હોય, પણ એ સમયને જો આપણે જાગી ગયા અને માની લીધું કે આમાં એ જ રસ્તે મારે જવાનું છે જે પરમાત્મા બતાવે છે, માનીને એકવાર ભજન જો આવી ગયું એ એક જ ઘટનામાંથી, તો જાગતા વાર લાગતી નથી.
આ એવો માર્ગ છે. આ ભગવાન માખણને ચોરતા નથી, આપણા મનને ચોરી લે છે. ભક્ત હોય એ ચિંતા ના કરે તો મનને સરળ બનાવી દે, માખણ જેવું નિર્મળ અને કોમળ બનાવી દે, અને ભગવાન એની ચોરી કરે. ભગવાન ભક્ત કોઈની ચિંતા ન કરે, ભગવાનનું ચિંતન કરે અને ભગવાન એની ચિંતા કરે. નરસિંહ મહેતાની ચિંતા ભગવાન કરે, મીરાબાઈની ચિંતા ભગવાન કરે, હા, તુકારામની ચિંતા ભગવાન કરે. અરે ઈ તો વાત કરો માં, એક હતાધારના પાડા પીરની ચિંતા પણ હરી કરે ને પાછો આવતો હોય. વિચાર તો કરો તમે, આ મૂંગું પ્રાણી પોતાના પાછું આવી જતું હોય ને એની માથે જો આ કરવત નો હાલતી હોય, ઈ આ ઘોર કળિયુગમાં સાહેબ. તો જેણે જેણે ભજન કર્યું, ખાલી શામજી બાપુનો નાપા ગીગાનો રોટલો ખાધો છે ને ઈ પણ પીર થઈ ગયો છે પાડો. વિચારો તમે કે આ એટલી તાકાત છે, ભજનની તાકાત શું છે, અને એની ચિંતા ભગવાન કરે. એટલા માટે થઈ અને ભરોસો રાખી અને ભગવાનને બસ માન્યા જ કરવું, માગ્યા એની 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 ભજન કર્યા જ કરવું, કર્યા જ કરવું, કર્યા જ કરવું, એ જ પરમ આપણું જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. એટલા માટે સંતો ગાય છે. હા, ભરોસે રેવાય અમ પંડના ડાપણનો રે ડોલાય, ભાઈ એને ભરોસે રેવાય.
તો ખરેખર આ લોકેશનને આ નજારોને તમે જોઈ શકો છો જો. હા, જય સિયારામ.